વડોદરામાં સર્જાયેલી ગોઝારી હરણી બોટ દુર્ઘટનાને લઈને મહત્વના સમાચાર મળી રહ્યા છે. કોટિયા પ્રોજેક્ટના પડદા પાછળનો મુખ્ય સૂત્રધાર અને આ કેસનો મુખ્ય આરોપી પરેશ શાહને ઝડપી પાડવામાં એસઆઈટીની ટીમને મોટી સફળતા હાથ લાગી છે. જ્યાં હાલોલ વડોદરા હાઈવે પરથી પરેશ શાહને ઝડપી લેવામાં આવ્યો છે. વાત કરવામાં આવે તો તે પોતાના વકીલને મળવા જઈ રહ્યો હતો. આ દરમિયાન આ એસઆઈટીને બાતમી મળી હતી અને એસઆઈટીની ટીમે બસમાંથી જ દબોચી લીધો હતો. શું છે સમગ્ર ઘટના અને પરેશ શાહનો શું રોલ હતો, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. થોડાક દિવસ અગાઉ વડોદરાના હરણી તળાવમાં ન્યૂ વાઘોડિયા સનરાઈઝ ખાતે આવેલ જે સ્કૂલ છે તેના વિદ્યાર્થીઓ છે તે પિકનિકમાં ગયા હતા. દરમિયાન નાના નાના માસૂમ ભૂલકાઓ જે એક સમય બોટિંગની મજા માણી રહ્યા હતા, તેમને પણ ખબર નહીં હોય કે તેમની સાથે આ દુઃખદ ઘટના બનવાની છે. આજે બોટ પલટી ખાવાની દુર્ઘટના બની હતી, તેના કારણે બોટમાં સવાર ચોત્રીસથી વધારે જે બાળકો અને શિક્ષકો હતા, જેમાંથી બાર બાળકો અને બે શિક્ષકોના મોત નીપજ્યા છે. ઘટનાને લઈને પરિવાર આઘાતમાં સરી પડ્યો છે અને આ બાબતને લઈને અને આ બાબતને લઈને વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનની બેદરકારી પણ સામે આવી છે અને સાથે કોન્ટ્રાક્ટરોની બેદરકારી અને જે લાપરવાહી આ જે સમગ્ર ઘટનાક્રમમાં જાણવામાં આવી તે હવે તપાસનો વિષય બન્યો છે. આ બાબતને લઈને તાત્કાલિક છે જિલ્લા મેજિસ્ટ્રેટને તપાસ સોંપવામાં આવી હતી. રાજ્ય સરકાર દ્વારા આ બાબતે એક એસઆઈટીની ટીમની પણ રચના કરી હતી. અત્યાર સુધી વાત કરીએ તો સાત જેટલા આરોપીઓ છે તે એસઆઈટીની ટીમે ઝડપી પાડ્યા હતા ને આ કેસમાં એક બાદ એક જે ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવી રહી છે. ઓગણીસ જેટલા આરોપીઓ સામે ગુનો નોંધવામાં આવ્યો છે. ત્યારે આ કેસના મુખ્ય સૂત્રધાર કહી શકાય, મુખ્ય આરોપી કહી શકાય એવા પરેશ શાહ અને નિલેશ જૈન. જો કે અત્યારે મહત્વના સમાચાર એ મળી રહ્યા છે કે કોટિયા પ્રોજેક્ટ પડદા પાછળના જે મુખ્ય સૂત્રધાર હતા પરેશ શાહ, તેમને ઝડપી લેવામાં આવ્યા છે. પરેશ શાહ છે તે પોતાના વકીલને મળવા જઈ રહ્યા હતા. દરમિયાન હાલોલ વડોદરા બસમાં તેઓ સવાર થઈને જતા હોવાની બાતમી છે તે એસઆઈટીની ટીમને મળી હતી. એસઆઈટીની ટીમે એ વસ્તુ જ્યારે એ તેઓ જઈ રહ્યા હતા ત્યારે રસ્તામાંથી તેમને દબોચી પાડ્યા હતા. ઉલ્લેખનીય છે કે નિલેશ જૈન અને પરેશ શાહ સામે લુકઆઉટ નોટિસ પણ જાહેર કરવામાં આવી હતી, કારણ કે આ લોકો છે તે વિદેશ પણ ભાગી શકે છે તેવી આશંકાના પગલે તંત્ર દ્વારા તમામ એરપોર્ટ ઓથોરિટીને પણ સજાગ રહેવા માટે તકેદારીના આદેશ કર્યા હતા. અને આમ પરેશ શાહ તેમજ નિલેશ જૈનને પકડવા માટે પોલીસ પહેલા દિવસથી જ કાર્યરત હતી. પહેલા તો પોલીસ દ્વારા પરેશ શાહનું નામ એફઆઈઆરમાં ઉલ્લેખ કરવામાં નહોતો આવ્યો, નોંધવામાં નહોતો આવ્યો. ત્યારબાદ લોકોનો આક્રોશ અને જે પ્રકારે આ ઘટનાક્રમમાં જે મુખ્ય સૂત્રધાર તરીકેની ભૂમિકા પરેશ શાહની સામે આવી ત્યારબાદ પોલીસે ગુનો નોંધ્યો હતો અને આરોપીને પકડવા માટે તપાસના ચક્ર ગતિમાન કર્યા હતા. અને આ મામલે હવે પરેશ શાહની પૂછપરછમાં અનેક મોટા ખુલાસાઓ થઈ શકે છે, અનેક અધિકારીઓના નામ સામે આવી શકે છે ને કોની રહેમ નજર હેઠળ આવી રીતે બોટ જે છે તે ચલાવવામાં આવતી હતી, કોણ કયા અધિકારી છે તે ઇન્સ્પેક્શન કરવામાં નહોતો આવતો હતો, શું કામ નહોતો આવતો હતો, તે તમામ બાબતો અંગે હવે જે રહસ્ય છે તેના પરથી પડદો ઉચકાઈ શકે છે.
દર્શક મિત્રો, અત્યાર સુધી બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું. નવજીવન ન્યૂઝની ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.